હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું એક નવી જ રેસીપી લઈને આવી ગઈ છું જે ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે. ચાલો તેને બતાવું. લીલી ડુંગળી લઈ લીધી છે, જે આ રીતના મેં કટ કરી લીધી છે, સુધારી લીધી છે ઝીણી ઝીણી. ચાલો આપણે એને બનાવવાનું ચાલુ કરશું. ને એક વાટકો સેવ લઈ લીધી છે, કરવા મૂકી દીધી છે, ગેસ ચાલુ છે. આપણે એમાં તેલ લઈ લેશું. ત્રણ ચમચી તેલ લઈ લીધી છે. તેલ ગરમ થાય એટલે આપણે તેનો વઘાર કરી લેશું. તેલ આવી ગયું છે, એમાં એક ચમચી રાઈ લઈ લેશું. રાઈ ફૂટે એટલે જીરું લઈ લેશું એક ચમચી, અડધી ચમચી હિંગ લઈ લેવી, ડુંગળી નાખી દેવી. આ રીતના હલાવી લેવું. એને ઢાંકીને બે મિનિટ માટે આવી રીતે થવા દેશું. આપણે ચેક કરી લેશું. આ રીતના ચેક કરી લેવાનું. આ દસ જ મિનિટમાં થઈ જાય છે આ શાક. અત્યારે શિયાળો છે તો લીલી ડુંગળી સરસ આવે છે માર્કેટમાં. થોડીક વાર ચતરાવા દેશું તેને. આ રીતના ડુંગળી થોડીક ચરી જાય પછી આપણે થોડા મસાલા કરી લેશું એમાં. તો ચાલો તેમાં આપણે મસાલા કરી લઈએ. એક ચમચી હળદર છે, બે ચમચી લાલ મરચું છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે, મીઠું લઈ લીધું છે સ્વાદ પ્રમાણે, તમારે મીઠું સ્વાદ પ્રમાણે લઈ લેવું. માપમાં જોઈએ તો એક ચમચી મીઠું નાખ્યું છે મેં. તો તેને સરસ હલાવી લઈ મસાલાને. મસાલા થોડા થઈ જાય એટલે હવે તેમાં આપણે પાણી લઈ લેવું. એક ગ્લાસ પાણી લીધું છે અને આ એક બે મિનિટ સુધી આપણે થવા દેશું ઢાંકીને આ રીતે. ચાલો આપણે ચેક કરી લઈ. જો આ રીતના આપણે ચેક કરી લેવાનું ડુંગળીને. તો થઈ ગઈ છે આપણી ડુંગળી, જોઈ શકો છો તમે. ડુંગળીને ચડતા ખાલી બે જ મિનિટ થાય છે, વાર નથી લાગતી એને ચડતા. થોડુંક આપણે પાણી લઈ લેશું સેવના પ્રમાણનું. બે મિનિટ ઉકળે એટલે આપણે સેવ નાખી દઈએ એમાં. જોઈ લો આપણું તેલ છૂટું પડી ગયું છે. આપણે સેવ આમાં લઈ લઈએ. મેં આમાં એક વાટકી સેવ લીધી છે. અને બે મિનિટ થવા દેશું આપણે.
ચલો તો આપણે ચેક કરી લઈ, એક મિનિટ થઈ ગઈ છે. જોઈ લો, તેલ ઉપર આવી ગયું છે, છૂટું પડી ગયું છે તેલ, આપણે થઈ ગયું છે. આપણે ગેસને બંધ કરી દઈશું ને ઉપર થોડાક ધાણા લઈ લેશું. તો ચાલો આપણે એક પ્લેટ ડીશમાં કાઢી લેશું સર્વિંગ બોર્ડમાં. જોઈ લો તો આ શાક મારું તૈયાર છે. આ તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરીને કહેજો અને મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આગળ તમારે કંઈ નવી રેસીપી શીખવી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો.